જે ફ્લાવરિંગ સ્ટાર્ટ છે એ સમય દરમિયાન ઘણા ખેડૂતોનો પાણીના પાવાના પ્રશ્નો અથવા તો ફોન આવે છે કે ભાઈ શું કરવું, તો મારી દ્રષ્ટિએ અત્યારે પાણી પાવું જોઈએ નહીં. પણ જે જમીન જે છે એકદમ આછી જમીન છે અને વધારે ડ્રેનેજવાળી જમીન છે, લાંઘો લાગતો હોય તો એક આછું પાણી પાવાનું આપણે ભલામણ કરીએ છીએ, કારણ કે અત્યારે જો વધારે પાણી પાવામાં આવે તો મધ્યાનો એટેક થાય એમ છે. કારણ કે ભેજવાળું અત્યારે સામાન્ય રીતે શું હોય કે તાપમાન છે પંદર પચીસની રેન્જમાં રહેતું હોય તો હ્યુમિડિટી જેને ભેજ કહેવાય એ લગભગ પાંત્રીસ ચાલી રહેતી હોય, તો આ વખતે ભેજનું પ્રમાણ વધારે છે અને જેટલું ભેજનું પ્રમાણ વધારે રહે એટલું એની અંદર મધ્યાની કે બીજા કોઈ રોગની કે જીવાતને એટેકની પણ શક્યતા છે. તો એમાં આપણે પાણી વધારે પાઈએ તો આનો જે પ્રકોપ છે વધી જાય. તો એ રીતે પાણીને ખાસ કાળજીપૂર્વક જરૂર હોય એ પ્રમાણે પાવાની જરૂરિયાત છે. આ સિવાય અત્યારની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ચાલવા દો અને જ્યારે કેરી જે છે એ મગિયાથી આગળ વધે ત્યારે તાત્કાલિક પાણી છે એ પાઈ દેવું જોઈએ. મગિયા અને વટાણાની વચ્ચે આવે એ જે સ્ટેજ છે ત્યારે એને પાણી પાઈ દેવું જોઈએ. આ સિવાય જો મધ્યો હોય તો મધ્યા માટે એનો કંટ્રોલ કરવો જરૂરી છે, તો એના માટે ઇમિડાની ભલામણ કરેલી છે. અને ઘણી જગ્યાએ ભૂખી ચારાનો પણ પ્રશ્ન છે, તો જેને ભૂખી ચારો હોય તો એના માટે હેક્ઝાકોનલ ઝોનની ભલામણ છે, તો એનો છંટકાવ કરી દેવો જોઈએ.